રાધનપુર ખાતે આવેલ રાપરીયા હનુમાનજી મંદિરની બાજુમાં આજથી 2 દિવસ માટે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના તમામ ખેડૂતોને યોજનાલક્ષી માહિતી મળી રહે તે માટે તારીખ 6/12/2024 અને 7/12/2024 ડિસેમ્બર 2 દિવસ સુધી રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરની બાજુમાં રાધનપુર તાલુકાનો રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રાધનપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતોલક્ષી વિવિધ સહાય યોજના અંગેની સમજ આપવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા પંચાયત પ્રમુખ અને બીએમ સરગરા, જિલ્લા પશુપાલન અધિકારી અને વિક્રમ સુવાતર, હારીજ ખેતીવાડી અધિકારી અને રાધનપુર વિસ્તરણ અધિકારી ખેતીવાડી ભરતભાઈ ચૌધરી, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક સી કે દેસાઈ, રાધનપુર તાલુકા વિકાસ અધિકારી, રાધનપુર પ્રાંત અધિકારી તેમજ તાલુકા પંચાયતના સદસ્યો સહિત તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. Report Bharat Satvara, city gold news, Patan.
આજે રવિ કૃષિ મહોત્સવ 2024 દ્વારા અંતર્ગત આજે રાધનપુર મુકામે કૃષિ મહોત્સવનું આયોજન કરેલું. એમાં રાધનપુર તાલુકાના ખેડૂતો દ્વારા અને જે ખેતીવાડી અધિકારીઓ દ્વારા જે મોદી સાહેબે 2005થી કૃષિ મહોત્સવ શરૂ કર્યો, આજે 2017માં એ ખૂબ જ સફળતાપૂર્વક જે ખેડૂતોને સરકાર દ્વારા જે એને સહાય ચૂકવે છે એની સહાય પણ આપી અને ભવિષ્યમાં પણ માર્ગદર્શન એવું આપ્યું કે કૃષિ મહોત્સવમાં વધારે ને વધારે ખેડૂતો એ સહાય લે અને એ કૃષિ મહોત્સવને સારી રીતે આગળ વધારે અને લોકોને એ લાભથી એનો લાભ મળી રહે એટલા માટે આયોજન સુંદર કર્યું છે અને ખૂબ જ સફળતાપૂર્વક આ આયોજન થયું છે. એ બદલ અધિકારીઓનો ખૂબ આભાર.